Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો હવે આજે આપણે જુનાગઢ આવીને વ્લોગ ચાલુ કર્યો, કેમ કે બાવાવાળાથી નીકળ્યો ત્યારે હું કામમાં હતો અને પછી રસ્તામાં ચાલુ ડ્રાઇવિંગ ન ઉતાર્યો અને પહોંચી ગયો હું જુનાગઢ. અને આ હિરવા તો ઠેકડા મારે ભાઈ, દે આવ્યો તો એને કે કઈ જાઉં કઈ જાઉં, કે ભાઈ તું જરીક શાંતિ તો રહે, હા હા તો લેવા દે, બેહવા દે.
યો માં, હું આવી હતી ત્યારે કોઈ હતું?
હા હા મને ખબર છે. અને બંસીને પણ પૂછીએ આપણે.
હું હતી?
અને બંસીને આજ તો કઈ કે આજ તો ભાભી થોડુંક આપો, પૈસા પૈસા આપો, તો હું કઈ કે નાસ્તો બાસ્તો લઈ આવું. પછી ત્યાં તો કે બાવાળા કઈ કોણ મળશે, કોઈ લઈ જાય કે ન.
મારે છે એકચ્યુઅલી પપ્પા.
જો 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 એના સ્વેગ જો તમે. અને હવેથી જો જો ને ભાઈ અહીંયા ઈના મંતવ્ય બે થકવી દેવાના છે હાવ, અને હાવ ખરેખર એમ.
હું રાતનો એ ગોલો ખાઈ લે એકચ્યુઅલી. આ શરત લગાડી પાંચસો પાંચસો ની.
તો ચાલો બંસીને મળીએ. કેટલા ટાઈમથી મહેમાન મહેમાન જ કહેવાય ને, હવે તો આપણે એના ઘરે આવ્યા. ચલો ગોવિંદ કે ઘરના ઘરે છે કે તું તારા પપ્પાના ઘરે છે? ગોવિંદ મને ફોન કરે ને તો ગોવિંદ હું કહે કે તું તારા ઘરના ઘરે છે કે તું તારા પપ્પાના ઘરે છે? એટલે હું ત્યાં મારા ઘરના ઘરે આવ્યો અને બંસીને મળીએ. હાય બંસી, કેમ છે?
હાય. નથી મજામાં.
કા
તો હું હવે તમે બે કાલ વયા જાઓ પછી મારી ફ્રેન્ડ આવવાની છે.
એ નહીં એકલો હું ઓલી વંદુ તૈયાર છે?
હમ ફ્રેન્ડ આવવાની છે.
વાહ વાહ સરસ.
એને પછી એકવીસ તારીખે તો પરીક્ષા.
પછી અમે મોજ કરવાના છે.
દર્શિકા આવવાની છે, જોયું હતું ને કાલે?
પછી ઘણાય માણસો બામણવાળા રોટલા શાક હે
હા
કામ કરો.
અને અમે અહીંયા મોજ મોજ.
એ તો અમે બધું ખાવું, રોટલા શાક અમે તો ભાઈ ગોલા ખાવું રાતના ને
તમે પ્રમુખના ગોલા ખાઈ આવ્યા?
દુનિયા રે બામણ બધુંય ખાશું અમે. તું જો તું
એમ
ઉપર કટલે
જાય એટલી જ અમે રાહ જોઈ. આ જાય એટલે આપણે રોજ
રોપવેમાં બેઠા, રોપવેમાં બેઠા.
યમા
રોજ ફોટા મૂકવાના છે
એમ એમ નહીં, દર્શિકા આવે ને તારે.
મૂકો તો ખોરા,
વટથી.
હા
મૂકો તો ખોરા. એમ બોલી, બટકી નહોતી બોલી.
હા તના કામ.
મૂકો તો ખોરા.
હા દર્શિકા આવે, હા એટલે તમે બે જલસા જ કરશો.
હમ મીરવાના પછી આમ મજા આવે ને જલીસ કરવાની ઉપર.
યોમાં
એકચ્યુઅલી તમને કહી શકું નહીં.
એકચ્યુઅલી
એકચ્યુઅલી એકચ્યુઅલી કહી શકું નહીં પછી વાત.
હો યાર.
એકચ્યુઅલી નથી કહેવાય એમ જ છે.
તમે ખાશો બહારનું ના ખાવાનું?
હા, હું નહીં ખાઉં તો હું ખવડાવીશ બધાને.
એ ભગવાન ભગવાન.
ઓ ઓય, એવું છે,
હા, એવું છે.
એવું છે.
હા, એવું છે.
તમે ખાશો બહારનો નાસ્તો?
હા, ખાઈશ ને.
ખાવા દેશે કાનુભાઈ?
કાનાભાઈ હું કે તું વઈ જા પછી કઈ નો કે.
ઓ બંસી હમણાં ભાઈ બહારનું બંધ કરી દીધું કે જમવાનું.
હમ.
ગુડ.
એ તો કહું, તમે બહારનું ખાવાનું બંધ કરી દેશો.
હું તો એ ખાઈશ તને જલીસ કરવા.
હું ખાઈ છું, પીઝા ખાઈ.
ક્યાં ખાય?
રોટલો રોટલો ખાય એ પીઝા વાળો રોટલો.
મેં પીઝા ખાધા, પછી મેં બર્ગર ખાધું.
ક્યારે?
ત્યાં જો પીઝા ખાય રોટલા ને માની બર્ગર માં પછી હે ને.
દયા.
દહીં દૂધ.
અરે ભગવાન ભગવાન.
એને બધું હે, અહીંયાથી જવાનું થોડુંક દુખે થાય, ત્યાંનો હરખ છે, બધું ભેગું.
હમ બધું ભેગું છે કા?
તમે ખાશો બહારનો નાસ્તો?
હા હા
નહીં.
ખાઈ શકો નહીં તમે. મને વિડિયો કોલ કરજો તમે ખાવ તો.
તું કેમ? રેડી રેડી
એ તો જો.
હશે.
સારું ચાલો તો અમે હવે જઈએ છીએ ગામમાં.
મને મૂકી મને મૂકીને એમ ચીટિંગ કરે. મારું વેકેશન પડી ગયું, હાલો મને લઈ જાઓ.
ક્યાં તને લઈ જાઉં?
અમુક માણસો તો હવે હાલતા જ થઈ જાય કોઈ કે તો અમાર
હા, હું કોઈ દી આવો તમારે ભેગી કોઈ દી?
મારે કે ફરવા નથી જવાનું.
ભેગી જ છે, અમાર ભેગી જ છે. તું આવી તેથી તાર મમ્મી તો તને નોકી કરી દીધી.
મને જાવું છે ફરવા,
હે તો ચાલો ફટાફટ અમે જઈએ. અને હીરવા ખરેખર અમારે ભેગી જ છે કે નહીં એ લોકો તમે બધા જરી કોમેન્ટ કરજો અમારા જે વિડીયો જોઈ ને.
પણ ગાડીમાં તો હું નથી તમે જાતી હું.
આ તો ચાલો ફટાફટ અમે જઈ આવીએ અને પછી સાંજે આજે શું ખાવું હીરવાની એ જોઈએ કા.
પીઝા.
હમ અને જો ભાઈ મંતુ એ હું જમવા બેઠો ને જુનાગઢથી ત્યાંથી નીકળો ત્યારે તે મંતુ એ વિડીયો ઉતાર્યો મારો ફોન લઈને, તો એ ખાલી જો તમે ક્લિપ હું આગળ મૂકું.
કેમ છો, મજામાં? હવે જમવા બેઠા તે હું હું લોગ ઉતારું. સોરી, મારો ટોપો કેવો લાગ્યો? મારો વેકેશન પડી ગયો તો હીરવા બે તમે મને સપોર્ટ કરજો. ચેલેન્જ બનાવી. મારા વિડીયો કેવા લાગે કમેન્ટ કરજો. વેકેશન પડી ગયો તો મજા મજા જ. ભાઈ આવે તો હું પેલા મોબાઈલ મૂકી દઉં તો મને ખીજાય તો ટોપો તો જો કેવો લાગે કમેન્ટ કરીને કહેજો. અને ભાઈ હજી ટેન્શનમાં છે, પગનત મૂકતા ને તી હું હું વિડીયો ઉતારીશ. કાનાભાઈ તમે ટેન્શન નહીં લેતા, તું થઈ જશે. હું બેઠો ને તો મંતવ્ય આ હે પેલા તમે આવજો. આ નામને એક કમેન્ટ કરતા જાજો. હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં જશો? મજામાં જશો? મારું નામ હિરવા છે, તમને ખબર છે હું હિરવા છું. હવે તો મારું વેકેશન પડી ગયું છે. હા, વેકેશન પડી ગયું મારું અને વેકેશન પડી ગયું અને હવે ક્યાં જવાનું એ તો તમને ખબર. મારે ગામડે જવાનું, કાલે જ ગામડે હોય જાય અને ગામડે જઈને યા કેવી ધમાલ કરી અમાર. પછી અમારે બધું બધા દીદીઓ ને બધા ગાથાય તો મજા એવી કરે ને એવી ચાર પાંચ વાગ્યા સુધી તો જાગીને રહી એમ. અને હા, તમે વિચારતા હશો આ કોઈ દી મેં પહેર્યું નથી. મેં આ કોઈ દી વિડીયોમાં પહેર્યું તો ખરું, પણ તમે જોયું ના હોય, તમે વિડીયો ન જો એમાં તો હું શું કરું? હા છોકરાઓ, તમે શોખે તો કરાવ્યું નહીં.
તેમાં સિક્રેટ વાત તો ભૂલાઈ ગઈ કા? સો કે કરાવો તો સિક્રેટ વાત. અહીં તો કિતની ધૂપ હોતી હે અને ધમાલ મસ્તી વેકેશન પડી ગયું. હાશ, ભગવાનની દયા. અને અમે બધા આજ કેવી ધમાલ કરી બસમાં પણ, બસમાં પણ મજા બી ખરી, પણ એક વસ્તુ કરાઈ પણ એ ન કહેવાય. પછી અમારા ઓલું જોઈ પછી આમ અમને સ્કૂલમાં ખીજાય. એમ કહું છું, આ વખતે તો હું સ્કૂલ છે ને નવી રીતે કરીશ. નવી રીતે એટલે સ્કૂલમાંથી જ નવી રીતે. એમાંથી હું જોઈશ ને કેવું પિકનિક ને એવું બધું છે ને ને એક સિક્રેટ વસ્તુ પણ છે અમારા માટે. તો એ સિક્રેટ વસ્તુ તો એ તમને કહેવાય નહીં, માઈ છે એ તો અમારે પાંચવાળાની છે. અને હા, હું કાલ ગામડે વહી જઈશ અને કંઈક વસ્તુ એ કરવાની હું તમને વિડીયોમાં દેખાડી અને પછી ફોન એ જોવા મળે. સાચી વાત ને? ફોન જોઈ અને ધમાલ મસ્તી કરવાની છે. અને હા, મારા મારો બર્થડે આવે છે છવ્વીસ ચાર બે હજાર પચીસ શનિવારે, યાદ રાખજો. પ્રમદી નહીં, ઓલાદી, આજ ગુરુવાર છે અને ઓલાદી ઓલા શનિવાર મારો બર્થડે છે. મને બર્થડે વિશ કરવા ફોન કરવો જોઈએ. નંબર નંબર હું તમારે ગમે ત્યાંથી ગોતી લેવું જોઈએ, મને ફોન કરવો જોઈએ. ફોન કરી દો તો જ હું તમને thank you મોકલી. અને મારા બર્થડે ઉપર તો કોઈ નહીં હોય, મારી કેકે નહીં, ચોકલેટનું પેકેટ લેશો આમ તો લેવા દે તો તેવા હાટું હું જઈશ ગામડે. મારું વેકેશન પડી ગયું, મારું વેકેશન પડી ગયું. હાલો, બાય બાય. અમારે જવું છે વેકેશન કરવા. બામાં પેકિંગ તો કરવી પડે. મારી પેકિંગ બે ઠેલાની થાય. મારા કપડાં જોઈને તમે બધાએ હા ચકડી જાહો ચટલી. હું હવે છે ને એક વસ્તુ કહી દઈ તમને, બામોવાળા જઈ મારો ભાઈ કેવો મીઠો બોલે છે. અને વંદુ અહીંયા આવવાની છે ને એક્ઝામ એકવીસ તારીખ અને મારો બર્થડે આવે છે. હી હી હી. ના, આ રવિવાર છે ને, પ્રમદી નહીં ઓલા દી, ત્યારે ભાવના બેદી નો બર્થડે છે, પણ અમે નહીં હોય. સોલી, હું હોઈશ મારા બર્થડે ઉપર. મારો બર્થડે પણ મન ધૂમધામ બનશે અને એ લોકોએ પણ ધૂમધામ કરશે. એવા હાટું હું એ જોઈ ને. જો એક સિક્રેટ વસ્તુ છે ને, એ બામાવાળા છે ને મારો બર્થડે ઉપર જ ગઈ. Okay, bye bye. કરતા નહીં.
શું કયો?
એકચ્યુઅલી તમારી પાસે ખાર આવશે.
ખા
થાર થાર.
બંસી કયું કોઈને લવા નથી વળતા.
એકચ્યુઅલી તમે આવ્યા નથી.
તો હમ ફુલાણી જો ને, થાર ના ખાર કે.
હમ એક્ઝામ પૂરી તે ફૂલાણી.
થાર કહું છું એકચ્યુઅલી.
ઓહો, આવશે પણ વાર લાગશે ને મજા આવશે હો.
ઓહો, તમે થાલ લેશો?
યસ, સુમન મારો ભાઈ બેસું તને કેશું.
તમારો ભાઈ કોણ એકચ્યુઅલી?
મંતુડો.
એ તમને થાલ લેવા દેશે બાપા?
હા હા, એ બધું થઈ જશે.
લેવા દેશે?
હા હા, લેવા દેશે. હા
એકચ્યુઅલી નો લેવા દે તમને.
લેવા દેશે તો તું ન બેસતી.
હા હા હા, તું ન બેસતી.
હું બેસી જઈ સૌથી પહેલા તો.
ના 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 ના, હવે
મમ્મી આખી મોઢે ઝરી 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 કેમ ભરી?
ના નથી.
એ ભગવાન. હાલો આવજો હો.
ક્યાં જાવ? મને મૂકે એમ ચીટિંગ કહેવાય.
ચીટિંગ ને આપણે રમો સોસાયટીમાં.
મારી બધી હોયું ગયું, તમે એ જાઓ, હું ક્યાં જાઉં?
તારી ઓલી ફ્રેન્ડ પાસે
ઈ નથી ગામડે ગઈ.
એવું છે. સારું હાલ, હા મોડું થાય, હમણાં આવીએ દસ મિનિટમાં.
હા, દસ મિનિટ, એમ દસ મિનિટમાં નહીં આવો ને.
તો ડન.
હા, પાંચસો.
કેટલો? હા હા, પૈસા ને ખાવાનું બસ. ઈ ઈ કરવા જ આવી કઈ અમારા પનારે યોમાં.
હા તો દ્યો ખાવાનું લઈ આવું, દ્યો ખાવાનું લઈ આવું. મને જે ભાવી મને દ્યો ખાવાનું લઈ આવું.
હા હા, અંધેથી તો આમ પાકીટમાંથી.
દ્યો.
ઈ જ જોતું તું.
હમ જોઈ લે, એ છેલ્લે માગવા ભૂગી ગઈ.
એકચ્યુઅલી હું હોય જાય છું.
મોટી નોટ ન દઈ દેતી તું ક્યાંક.
એકચ્યુઅલી વીસ રૂપિયા દીધા છે, કેમ માંગવા આવી એમ? પાંચસો ને એવું કંઈક દેવાય ને.
હા હા, એ દે હો.
હા,
આઈ જાઓ પાછા, આઈ જાઓ માગવા.
ના ના, એકચ્યુઅલી તો હું ગામડે હોય જાય. ઈ હવાર વિડીયો ઉતારશું, એમાં હું તમને બધું કહી દે માગવાનું તો.
ઓકે ઓકે, હા આવજો.
હા
હવે જાઓ વીસ રૂપિયામાં
હા, તો આખું લઈ લે વીસ રૂપિયાનું.
લઈ લેજે. હાલ આવજે. તો ભાઈ અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો અને જેને સબસ્ક્રાઈબ નથી કર્યું જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. ચાલો તો મળીએ કાલે નવા વ્લોગ સાથે.